નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ચાર હજારની પાર જવાના સંકેત આપી રહ્યા છે એવું બ્રોકરેજ હાઉસ માની રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા ગ્રુપની દિગ્ગજ કંપની titan ના શેરમાં સોમવારે ત્રણ જૂને અડધા ટકાની તેજી હતી. એનાલિસ્ટ મીટ બાદ બ્રોકરેજ હાઉસ સ્ટોક પર બુલિશ છે. કંપની મેનેજમેન્ટ તમામ સેગમેન્ટમાં દમદાર ગ્રોથ પ્રાપ્ત કરવાના લઈને ભરોસો વ્યક્ત કર્યો છે. નિયર ટર્મમાં પડકાર છે, લોંગ ટર્મમાં ટાટા ગ્રુપના આ શેર ધારકો માટે મલ્ટીબેગર રહ્યો છે. titan ઝુનઝુનવાલાના પોર્ટફોલિયોમાં લાંબા સમયથી સામેલ છે. માર્ચ ત્રિમાસિકમાં શેર હોલ્ડિંગ અનુસાર રેખા ઝુનઝુનવાલાની titan માં પાંચ પોઈન્ટ ચાર ટકાની ભાગીદારી છે. એટલે કે આપણે મિત્રો વાત કરી રહ્યા છીએ ટાટા ગ્રુપના શેર titan વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જોવા મળી રહ્યા છે આપણને. પછી titan ના શેર પર બ્રોકરેજ હાઉસે કેટલો ટાર્ગેટ આપ્યો એના વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલે titan પર ખરીદીની સલાહ સાથે ચાર હજાર રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. બ્રોકરેજનું કહ્યું છે કે titan ની એનાલિસ્ટ મીટમાં કંપનીના ગ્રોથ અને ઓપરેટિંગ માર્જિન પર આઉટલુક પર ચર્ચા કરી. કંપની તમામ સેગમેન્ટમાં મજબૂત ગ્રોથ બનાવી રાખવાને લઈને પોઝિટિવ છે. કંપનીની મીડિયમ ટર્મ દરમિયાન કોર બિઝનેસ માટે પંદર થી વીસ ટકા અને ઇમર્જિંગ બિઝનેસ માટે ત્રીસ થી ચાલીસ ટકા ગ્રોથનું અનુમાન વ્યક્ત કર્યું છે. આ મીટમાં મહત્વપૂર્ણ પોઈન્ટ જ્વેલરી બિઝનેસ માટે ઇબિટ માર્જિન ગાઈડન્સ રહ્યું છે. કંપનીએ લગભગ બાર ટકા રાખ્યો છે, પહેલા બાર થી તેર ટકાનો હતો. બ્રોકરેજે એફવાય ચોવીસ થી છવ્વીસ દરમિયાન સત્તર ટકા સીએજીઆર થી વધવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. જોકે જ્વેલરીનું એબિટા માર્જિન લગભગ અનુમાન લગભગ બાર ટકા રહેવાની આશા છે. બ્રોકરેજ અર્નિંગ અનુમાન બ્રોકરેજે અર્નિંગ અનુમાન એફવાય પચીસ માટે ચાર ટકા અને એફવાય છવ્વીસ માટે ત્રણ ટકાનું ઘટાડ્યું છે. બ્રોકરેજનું કહેવું છે નિયર ટર્મમાં ગ્રોથ માર્જિનમાં ઉતાર ચઢાવ થઈ શકે છે, પરંતુ લોંગ ટર્મને લઈને કોઈ સ્ટ્રક્ચરલ ફેરફારની સંભાવના નથી. એન્ટિક સ્ટોક બ્રોકિંગે titan પર ખરીદીની સલાહ આપી છે. સાથે જ ટાર્ગેટની વાત કરીએ તો ચાર હજાર સત્તર રૂપિયા આપવામાં આવ્યો છે. ગોલ્ડમેન સેક્સે titan પર ખરીદીની સલાહ આપી છે અને સાથે જ પ્રતિ શેર ટાર્ગેટ ઓગણચાલીસો પચાસ થી ઘટાડીને આડત્રીસો રૂપિયા કર્યો છે. જ્યારે જેપી મોર્ગને titan પર ઓવરવેટની સલાહ આપી છે અને આડત્રીસો પચાસ રૂપિયા ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી વાત કરીએ કે સીએલએસએ titan ના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા આપ્યો છે. પછી titan શેરની હિસ્ટ્રી વિશે વાત કરીએ તો જો આપણે titan શેરના પરફોર્મન્સ પર નજર કરીએ તો તે લાંબા ગાળામાં રોકાણકારો માટે રોકાણકારો માટે મલ્ટીબેગર રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં શેરે દોઢસો ટકાથી વધુનું વળતર આપ્યું છે. શેરમાં ત્રણ વર્ષમાં બાણું ટકા અને બે વર્ષમાં અડતાલીસ ટકા અને એક વર્ષમાં પંદર ટકાનો ઉછાળો આવ્યો છે. બીએસઈ પર titan ની ફિફ્ટી ટુ વીક હાઈ આડત્રીસો પંચ્યાસી રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો અઠ્યાવીસો છવ્વીસ રૂપિયા અને સિત્તેર પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ બે બે લાખ નેવ્યાસી હજાર કરોડથી પણ વધુનું છે. titan લાંબા સમયથી ઝુનઝુનવાલાના પોર્ટફોલિયોમાં સામેલ છે. માર્ચ બે હજાર ચોવીસમાં ત્રિમાસિક હોલ્ડિંગ પેટર્ન અનુસાર રેખા ઝુનઝુનવાલા પાસે titan ની પાંચ પોઈન્ટ ચાર ટકા ભાગીદારી છે અને તેનું વેલ્યુ તેનું વેલ્યુ પંદર હજાર ચારસો ને ઓગણસાઠ કરોડ રૂપિયાનું છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા ગ્રુપના દિગ્ગજ શેર titan વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાવી રહ્યા છે અને ચાર હજારની પાર જશે એવો ટાર્ગેટ પણ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.